વીરપુર ગ્રામ પંચાયત કચેરીએ આજે જે જ્ઞાન સ્વામી પ્રસાદે જે ટિપ્પણી કરી હતી એ બાબતે આજે અ, મિટિંગ બોલાવવામાં આવી હતી અને મિટિંગની અંદર તમામ સમાજના આગેવાનો, અ, વેપારી એસોસિએશનના પ્રમુખો, જુદી જુદી સંસ્થાના વડાઓ અને અ, વેપારીઓ અને ગ્રામજનો બધા સાથે મળી અને નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્ઞાન સ્વામી પ્રસાદ પોતે અહીંયા બાપાના સાનિધ્યમાં આવી નતમસ્તક થઈ અને બાપાની માફી માગી લે, એટલે આ જે વિવાદ છે એનો સુખદ અંત આવે અને જલ્દીથી અ, અંત આવે એવી ગામ લોકોની ઈચ્છા છે.
વીરપુરના દરેક સમાજના આગેવાનો દ્વારા મિટિંગમાં નિર્ણય લેવાયો છે. આજે અને આવતીકાલે વીરપુરના તમામ ધંધા રોજગાર વેપારીઓ બંધ પાડશે. શાકભાજી, દૂધ અને મેડિકલની આવશ્યક સેવાઓ ચાલુ રહેશે. કરિયાણાની જે દુકાનો છે એ આજે બપોરના બે સુધી ખુલ્લી રહેશે અને આવતીકાલે સંપૂર્ણ શાકભાજી, દૂધ અને મેડિકલ સેવાની તમામ ધંધા રોજગાર બંધ રહેશે. હવે પછીની રણનીતિ અમે પરમ દિવસે જાહેર કરશું.